પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના સિંધાડા સુઈગામ કસ્ટમ હાઈવે પર જજામ નજીક કચ્છ કેનાલ પર નર્મદા નિગમ દ્વારા વર્ષ બે હજાર દસમાં બનાવવામાં આવેલ પુલ પંદર વર્ષના ટૂંકા ગાળામાં જર્જરિત થવા પામ્યો છે, જેને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા પુલ પરથી પસાર થતા ભારે વાહનોથી કોઈ અઘટિત ઘટના ન સર્જાય તે હેતુસર અવરજવર પર પ્રતિબંધ લગાવ્યો હતો અને ભારે વાહનો પરનું પ્રતિબંધિત જાહેરનામું દસ માર્ચના પ્રસિદ્ધ કર્યું હતું. જજામ નજીક પુલ પર ભારે વાહન પ્રતિબંધ થવાથી સિંધાડા સુઈગામ હાઈવે પુલની કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી ભારે વાહનો માટે બંધ થવા પામ્યો હતો. જિલ્લા કલેક્ટર દ્વારા પ્રતિબંધિત જાહેરનામું પ્રસિદ્ધ કરાતા અને પુલ જર્જરિત હોવાથી ભારે વાહનો અહીંથી પસાર ન થાય તે હેતુથી નર્મદા નિગમ દ્વારા પુલની બંને સાઈડોમાં લોખંડી ઇંગલોની આડસ બનાવી હતી. જો કે નિગમ દ્વારા બનાવવામાં આવેલ આડસો અજાણ્યા શખ્સો દ્વારા દૂર કરી દેવામાં આવતા પુલ પરથી જો હેવી વાહનો પસાર થશે તો અઘટિત ઘટના સર્જવાની દહેશત ઊભી થવા પામી હતી. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા પુલ પર પ્રતિબંધિત જાહેરનામાનો જ છેદ ઉડી જવા પામ્યો હતો.